હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? આજે આપણે ફૂલ મેનુ બનાવવાના છીએ. દાળ, ભાત, શાક, રોટલી, વઘારેલા મરચાં, કાકડી, આ બધા સંભારા અને છાશ પાપડ. તો એમાં શાક છે ને એ બધાનું મોઢું દૂધીનું નામ લઈ તો બગડી જતું હોય છે. તો આજે હું એવું શાક દૂધીનું બનાવવાની છું કે બધા જ બાળકોને, મોટાઓને, બધાને જ ભાવે એવું શાક બનાવવાની છું. તો ચાલો, સૌથી પહેલાં આપણે દાળ ઉકળવા મૂકી દીધી છે. આ દાળમાં હળદર અને મીઠું નાખી અને ઉકળવા મૂકી દીધી છે. હવે આપણે તેનો વઘાર કરીશું. વઘારમાં આપણે એક જ ચમચી તેલ મૂકવાનું છે અને એક પાવરું ઘી મૂકવાનું છે. અને એમાં અડધી ચમચી રાઈ, પછી અડધી ચમચી જીરું, અને એ થાય એટલે લીમડાના પાન અને એક ચમચી ટમેટા ક્રશ કરેલા અંદર નાખવાના છે. હિંગ નાખી અને પછી આપણે ટમેટા નાખીશું. આ સરસ રીતે સંતળાઈ જાય એટલે આપણે આ વઘાર દાળમાં કરી દઈશું. હવે ટમેટા જે ક્રશ કરેલા છે એની અંદર મેં 2-3 પાન લીમડાના નાખી દીધા હતા, જેથી કરીને લીમડો બહુ આડો આવે તો ઘણાને ભાવતો નથી હોતો, એટલે આમાં ક્રશ થઈ જાય છે. હવે આપણે આ દાળનો વઘાર દાળમાં નાખી દઈશું. દાળ પહેલેથી ખૂબ ઉકળી જાય પછી વઘાર કરવાથી દાળ ખૂબ જ ટેસ્ટી બને છે. અને હવેલી જેવી દાળ બનાવવી હોય તો એમાં લાલ મરચું નહીં નાખવાનું આપણે, એટલે સરસ દાળ થશે. આ દાળ થાય ત્યાં સુધીમાં આપણે શાકની તૈયારી કરી લઈએ. હવે આપણે દૂધીનું શાક કેમ બનાવવું તે જોઈ લઈએ. તો આ દૂધીનું ખમણ છે. હવે દૂધીનું ખમણ આ આખો વાટકો આ રીતે હોય ભરેલો ત્યારે આપણે પોણો વાટકો આ લોટ લેવાનો છે. હવે એમાં આ નાખી દેવાનું છે લોટ, અને આની અંદર હળદર, મીઠું અને હિંગ, હળદર, આ હિંગ, 2 ચમચી હિંગ અને મીઠું સ્વાદ પ્રમાણે નાખી દેવાનું છે. હવે આપણે આના કોફતા બનાવીશું. આની અંદર સાજી કે એવી કોઈ પણ વસ્તુ નાખવી પડતી નથી, કેમ કે દૂધી એકદમ જ પોચી હોય અને પાણીવાળી હોય, એટલે પાણી કે કાંઈ પણ નાખવું પડતું નથી. અને આ લોટ આની અંદર સારી રીતે ભળી જાય પછી આપણે આના ભજીયા કેમ તળીએ એવા નાના નાના ભજીયા તેલમાં તળી લેવાના છે. એ હું તમને બતાવી દઉં.
હવે આ દૂધીના કોફતા આપણે તળી લઈશું. આ દૂધી એકદમ પાણી છૂટે એટલે કોફતા વાળવાની જરૂર નથી પડતી. આપણે ભજીયાની જેમ જ આ કોફતા આ રીતે તળી લેવાના છે. એકદમ ફાસ્ટ તેલ નહીં અને ધીમું પણ નહીં. ધીમું હાવ હશે તો પણ કોફતા છૂટા પડી જશે. એટલે આ રીતે બધા જ કોફતા તળી અને પછી આગળ તમને હું શાકની ગ્રેવી ને બધું બતાવું છું. આ શાક ખાવામાં એટલું સરસ લાગે છે કે જે દૂધી ન ખાતા હોય તે પણ આ શાક ખાય છે. આ કોફતા સરસ લાલ ગુલાબી જેવા થઈ ગયા છે. તો હવે આપણે આ કોફતા કાઢી લઈશું અને આ કપડા ઉપર નાખી દઈશું, જેથી કરીને તેલ થોડું ઘણું કપડા ઉપર શોષાઈ જાય. આપણા આ કોફતા રેડી છે દૂધીના. હવે આપણે ગ્રેવી બનાવીશું. તો એમાં 3 મોટા ચમચા તેલ લીધું છે. હવે એની અંદર થોડી રાઈ મૂકીશું, થોડું જીરું નાખીશું અને ત્યાર પછી હિંગ નાખીને આ ટમેટાની ગ્રેવી, મોટા મોટા 5-6 ટમેટા લીધા છે, એની ગ્રેવી કરેલી છે. કેમ કે આમાં એકદમ ટમેટાની ગ્રેવીનો જ રસો આપણે કરવાનો છે, એટલે આ આટલા ટમેટા તો જોઈશે જ. હવે આપણે આ હિંગ નાખીને બધી જ ગ્રેવી આમાં નાખી દઈશું. હવે આમાં થોડું પાણી નાખીશું. આમાં 2 વાટકા જેટલું પાણી નાખવાનું છે. એક વાટકો પહેલાં નાખ્યો અને એક વાટકો પછી. હવે આ સારી રીતે ઉકળવા દેવાનું છે અને પછી એકદમ ઉકળી જાય એટલે એની અંદર બધા કોફતા આપણે નાખીશું. હવે આની અંદર સેજ ગરમ મસાલો, 1 ચમચી મરચું અને આ મેગીનો મેજિક મસાલો છે એ તમારે સ્કીપ કરવો હોય તો પણ કરી શકો છો અને નાખવો હોય તો પણ નાખી શકો છો. અડધું પેકેટ મેં નાખ્યો છે, એટલે આ શાકનો સ્વાદ એકદમ સરસ લાગે છે અને બાળકો મોટા બધાને આ શાક એટલું સરસ લાગશે. આટલી વાર ગ્રેવી ઉકળે એટલે એકદમ સરસ ગ્રેવી રેડી હોય. હવે આપણે આની અંદર આ કોફતા નાખી દઈશું. એકદમ સરસ અને ટેસ્ટી શાક તૈયાર છે. હવે આપણે ઉપરથી કોથમરીનું ગાર્નિશ કરીશું.
આ શાક ખાવામાં એટલું સ્વાદિષ્ટ લાગે છે કે દૂધી ન ખાતા હોય તો પણ છોકરાઓ અને મોટા બધા જ ખાય છે. હવે આપણી આ થાળી રેડી છે. એની અંદર આપણે આ શાક પીરસીશું. સરસ મજાનું શાક, દાળ, ભાત, રોટલી, પડવાળી રોટલી, મરચાંનો સંભારો, કાકડી. આજનું ઉખાણું જોઈ લઈએ તો તોનું અને મોનું રમતા હતા, તો રમતા રમતા વાતો કરતા હતા કે તારા દાદા અને મારા દાદાના મમ્મી બંને ભાઈ ભત્રીજો થાય, તો બંનેના દાદા એટલે કે તોનું મોનુના દાદા આપસમાં શું રિલેશન ધરાવતા હશે? આનો જવાબ તમારે મને આપવાનો છે અને કમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો. બાય.